સિહોર વિશ્વ હિન્દુ પરિષદના ચાર વ્યક્તિ અયોધ્યા સેવા કરવા ગયા તે લોકોનું વડલાચોક ખાતે સન્માન સમારોહ યોજાયો.
જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય શ્રી રામ. મારું નામ વિજય સેલાણા, વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ, બજરંગ દળ જિલ્લા સહસંયોજક. આજે સિહોર વિશ્વ હિન્દુ પરિષદમાંથી બજરંગ દળના સિહોર તાલુકા અધ્યક્ષ ભવદીપભાઈ મકવાણા તેમજ ગાંગડીના નિવાસી કાર્યકર્તા દીપકભાઈ પંડ્યા તેમજ ધર્મેશભાઈ જોગીના સુપુત્ર તેમજ લકુમ, આજે આ ચાર કાર્યકર્તા અયોધ્યાની અંદર રામચંદ્ર ભગવાનનું જે નવું મંદિર બન્યું છે ત્યાં સ્વયંસેવક તરીકે 8 દિવસ માટે સેવા આપવા જઈ રહ્યા છે, જે સિહોર વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ માટે એક ગૌરવની વાત છે. તેમજ સિહોર નગરના હિન્દુ સમાજ માટે પણ એક ગૌરવની વાત છે કે આપણા સિહોરમાંથી હિન્દુ સમાજના બે યુવાનો રામચંદ્ર ભગવાનના ચરણોમાં 8 દિવસ માટે સેવા અર્પણ કરવા જઈ રહ્યા છે, જેના ભાગરૂપે આજે તેમને અયોધ્યા જવા માટે પ્રસ્થાન કરવા માટે વિશ્વ હિન્દુ પરિષદ એકત્રિત થયું છે અને આજે સાંજે 6 વાગે ભાવનગર મુકામેથી અયોધ્યા તરફ તેની ટ્રેનમાં પ્રવાસ યાત્રા શરૂ થાય છે. જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય શ્રી રામ. મારું નામ વિજય સેલાણા, વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ, બજરંગ દળ જિલ્લા સહસંયોજક. આજે સિહોર વિશ્વ હિન્દુ પરિષદમાંથી બજરંગ દળના સિહોર તાલુકા અધ્યક્ષ ભવદીપભાઈ મકવાણા તેમજ ગાંગડીના નિવાસી કાર્યકર્તા દીપકભાઈ પંડ્યા તેમજ ધર્મેશભાઈ જોગીના સુપુત્ર તેમજ લકુમ, આજે આ ચાર કાર્યકર્તા અયોધ્યાની અંદર રામચંદ્ર ભગવાનનું જે નવું મંદિર બન્યું છે ત્યાં સ્વયંસેવક તરીકે 8 દિવસ માટે સેવા આપવા જઈ રહ્યા છે, જે સિહોર વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ માટે એક ગૌરવની વાત છે. તેમજ સિહોર નગરના હિન્દુ સમાજ માટે પણ એક ગૌરવની વાત છે કે આપણા સિહોરમાંથી હિન્દુ સમાજના બે યુવાનો રામચંદ્ર ભગવાનના ચરણોમાં 8 દિવસ માટે સેવા અર્પણ કરવા જઈ રહ્યા છે, જેના ભાગરૂપે આજે તેમને અયોધ્યા જવા માટે પ્રસ્થાન કરવા માટે વિશ્વ હિન્દુ પરિષદ એકત્રિત થયું છે અને આજે સાંજે 6 વાગે ભાવનગર મુકામેથી અયોધ્યા તરફ તેની ટ્રેનમાં પ્રવાસ યાત્રા શરૂ થાય છે. જય જય શ્રી રામ,
જય શ્રી રામ. હું દીપક રમેશચંદ્ર પંડ્યા, ગામ ગાંગડી, વિશ્વ હિન્દુ પરિષદ સંયોજક. અમે ચાર ભાઈઓ સિહોરમાંથી અને પાંચ ભાઈઓ ભાવનગરથી અયોધ્યા રામચંદ્ર ભગવાનનું જે નવું મંદિર નવું નિર્માણ થયું, એમાં અમને જે સેવાનો લાભ મળ્યો છે એ માટે અમે વિશ્વ હિન્દુ પરિષદ તથા સર્વે લોકોનો આભાર માનીએ છીએ અને અમને એ લાભ મળ્યો એ માટે અમારે કોઈ શબ્દો નથી કે અમે આ લાગણી વ્યક્ત કરી શકીએ. જય જય શ્રી રામ.
જય જય.